રાજ્યમાં ચાંદીપુરા વાયરસ સંક્રમણને લઈ બાળકોના મોત થઈ રહ્યા હોવાના કારણે પાટણ શહેરમાં કોરોના માફક જ લોકોમાં ચાંદીપુરા વાયરસ સંક્રમણનો ભયનો માહોલ ઊભો થવા પામ્યો છે. જ્યારે હાલમાં વાયરસની સિઝન હોવાથી ત્યારે સામાન્ય તાવ આવતા પરિવારો બાળકોને સારવાર અર્થે હોસ્પિટલોમાં લઈને દોડી રહ્યા હોય તેમ પાટણ શહેરની મધ્યમાં આવેલી સરકારી સિવિલ હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલોમાં બાળકોની ઓપીડીમાં વધારો જોવા મળી રહ્યો છે. પાટણ શહેરની મધ્યમાં આવેલી સરકારી સિવિલ હોસ્પિટલમાં ચાંદીપુરા વાયરસ સંક્રમિત સારવાર માટે સ્પેશિયલ વોર્ડ કાર્યરત કરવામાં આવ્યો છે. જ્યારે બે સપ્તાહમાં હોસ્પિટલોમાં બાળકોના વિભાગમાં તાવ, શરદી સહિત બીમારી માટે સારવાર માટે આવતા નવસો છાસઠ બાળકોની ઓપીડી હાલના તબક્કે નોંધાઈ છે, જેમાં એક પણ ચાંદીપુરા વાયરસ સંક્રમિત શંકાસ્પદ એક પણ કેસ મળ્યો નથી. પાટણ શહેરના મધ્યમાં સરકારી સિવિલ હોસ્પિટલમાં આઠ જુલાઈથી એકવીસ જુલાઈ સુધીમાં સારવાર માટે આવતા દર્દીઓનો ભારે ઘસારો જોવા મળી રહ્યો છે. ત્યારે પાટણ સિવિલ હોસ્પિટલમાં અલગ અલગ સારવાર માટે પાંચસોથી વધુ દર્દીઓ આજે વહેલી સવારે જ ઉમટી પડ્યા હતા. પાટણ સરકારી સિવિલ હોસ્પિટલ પરિસર દર્દીઓથી ઉભરાતા પાટણ શહેરની મધ્યમાં આવેલી સરકારી સિવિલ હોસ્પિટલ હાઉસફુલ જોવા મળી હતી, જ્યારે દર્દીઓને કેસ કઢાવવાની લઈને સારવાર માટે લાંબી લાઈનો લાગી હતી. ત્યારે આંકડાની દ્રષ્ટિએ હોસ્પિટલમાં છેલ્લા બે સપ્તાહમાં ઓપીડી જોઈએ તો પાંચ હજારથી વધુ હાલના તબક્કે નોંધાઈ છે, જેમાં માત્ર બાળકોની જ નવસો છાસઠ ઓપીડી નોંધાઈ હતી. પાટણ શહેરની મધ્યમાં આવેલી સરકારી સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર પ્રીતિ સોનીએ વાતચીતમાં જણાવ્યું હતું કે પાટણ સરકારી સિવિલ હોસ્પિટલમાં આવતા તમામ બાળકોને પીડિયાટ્રિક ડોક્ટરની ટીમ દ્વારા યોગ્ય રીતે તપાસી સારવાર કરવામાં આવી રહી છે. વધુ પડતો તાવ સાથે ખેંચ સહિતના લક્ષણો જણાય તો તેને તાત્કાલિક ધોરણે વોર્ડમાં લઈ જઈ સારવાર શરૂ કરવાની વ્યવસ્થા કરવામાં આવી છે. વાલીઓએ વાયરસથી ખોટા ભયભીત થવાની જરૂર નથી.
હાલમાં ચાંદીપુરા વાયરસના લીધે જે રોગચાળો અત્યારે જ ગુજરાત રાજ્યની અંદર ફેલાઈ રહ્યો છે તેના અનુસંધાને હું જણાવું તો સેન્ડફ્લાયથી સેન્ડફ્લાય માખીથી ફેલાતો આ જે રોગ છે તે મોટાભાગે બાળકોમાં જોવા મળતો હોય છે, જેની અંદર ચાર માસથી ચૌદ વર્ષના બાળકો સુધીના બાળકો સંક્રમિત થતા હોય છે. આ માખી કરડવાથી થતો રોગ જે છે તેમાં બાળકોમાં મોટાભાગે ખૂબ જ ગંભીર, ખૂબ જ વધારે પડતો તાવ આવવો, ઝાડા ઉલટી થવા, બાળકનું સેન્સોરિયમ, બાળક બેભાન થવું અને ખેંચ આવી તે જોવા મળતું હોય છે. આ બાળકના રોગોના જે લક્ષણો સાથેનું જનરલ હોસ્પિટલ પાટણની અંદર અત્યાર સુધીમાં એક પણ શંકાસ્પદ કેસ જોવા મળેલ નથી. આપણે જ્યારથી જુલાઈ મહિનો, જ્યારથી વાતાવરણની અંદર બદલાવ આવ્યો છે ત્યારથી વાયરસના કેસોનું વધારો, ઓપીડીમાં વધારો થઈ રહેલ છે. જણાઈએ બે બે વીકની અંદર જણાઈએ તો ટોટલ ઓપીડી જે પાંચ હજાર એકસો બાવીસની છે તેમાંથી પીડિયાટ્રિક ઓપીડી આપણે નવસો છાસઠ થયેલ છે, જેમાં હાલ સુધીમાં આપણાને એકે શંકાસ્પદ કેસ જોવા મળેલ નથી. છતાં પણ સરકારશ્રીની સૂચના અનુસાર એચએમ સર અને સીએમ સરના અધ્યક્ષસ્થાને જે video કોન્ફરન્સ થયેલી એમાં મળેલી સૂચના અનુસાર કોઈપણ કેસ માટે આવું કંઈ પણ બને છે અથવા તો કોઈ પણ દર્દી અહીંયા દાખલ થાય છે તો તેને આપવાની જે જે જરૂરિયાત પૂરતીની જે દવાઓનો જે સ્ટોક છે વગેરે ઉપલબ્ધ કરાવેલો છે. પાટણ જનરલ હોસ્પિટલની અંદર પીડિયાટ્રિક્સ ડૉક્ટરના અધ્યક્ષપણામાં સીએમઈનું આયોજન કરીને તમામ ડૉક્ટરશ્રીઓને, લેબોરેટરી સ્ટાફને તેમજ અનુભવી આપણે જે નર્સિંગ સ્ટાફ છે બધાને આ રોગથી માહિતગાર કર્યા છે અને જે જે જરૂરિયાત પૂરતી જે દવાઓ છે અને વિવિધ વગેરે કન્ઝ્યુમેબલ્સ વસ્તુઓની જે જરૂરિયાત છે તે બધાનો પૂરતો સ્ટોક આપણે મેળવી લીધેલ છે.